હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. જો ગાઈસ, અવાજ બહુ આવે છે. આપણે આમ આગળ જવી. રેડી ગાઈસ, જો અહીંયા મશીન ચાલુ કર્યું છે. નળી જે છે એ તૂટી ગઈ છે. નળું હોજ પેપ રેડી. આપણે ઓલરેડી એક હોજ પેપનો વીડિયો બનાવ્યો છે, જોઈ લેજો ન જોયો હોય તો. ગાઈસ, આજે છે રક્ષાબંધન, ભાઈ અને બહેનનો તહેવાર, એટલે બધાને રક્ષાબંધનની બહુ મિત્રો બધાને શુભકામના આપું છું. રેડી કે ગાઈસ, આ કૂવો છે. બ્લોગરને હંમેશા આજુબાજુ બધી વાતનું ધ્યાન રાખવાનું અને કેમેરામાં કોઈ ધ્યાન રાખવાનું. કોમેડી વાળાનો તો સૂતર હોય એનો, પણ બ્લોગરને હું જો આપણે તુર કરી હતી તો તુર બહુ સારી થઈ ગઈ હવે. એટલે પણ ગાઈસ, આ તો પણ બગડ્યું છે.
પાણી વાળવાનું કામ હાલે.
પાણી વાળવાનું કામ હાલે છે. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહો DNP_Vlogs. પછી જો ઉબારો આવ્યો છે નળનો. આ કાકડી છે,
કોઈ નાખ.
કાકડી અમારે વાડીની દેશી કાકડી છે મિત્રો.